Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નસવાડી તાલુકાના વિવિધ ધાર્મિક સ્થળોએ કૈલાશ ફાઉન્ડેશન દ્વારા નર્મદા પરિક્રમાવાસીઓ માટે ગરમ વસ્ત્રો, ગાદલા અને બ્લેન્કેટનું વિતરણ કરવામાં આવ્યું. છેલ્લા 4 વર્ષથી નર્મદા પરિક્રમાવાસીઓની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. શિયાળાની ઋતુમાં પરિક્રમાવાસીઓને રાત્રિ રોકાણ દરમિયાન કોઈ મુશ્કેલી ન પડે તે હેતુથી આ માનવતાભર્યું આયોજન કરાયું અને લાકાકોઈ ગામના ધાર્મિક સ્થળોએ આ સેવા કાર્ય હાથ ધરાયું. આ પ્રકારની સેવાથી પરિક્રમાવાસીઓના ચહેરા પર સ્મિત જોવા મળ્યું.
નર્મદે હર. નાની કડી સપનેશ્વર મહાદેવ મંદિરે કૈલાશ ફાઉન્ડેશન તરફથી જે અગાઉ અનાજ આપ્યા હતા એ અનાજ અમે ક્યારના મોકલી આપેલા. હમણે આજે 2 થી 3 દિવસ પહેલે કૈલાશ ફાઉન્ડેશને અહીંના માટે ઓળવાનું, પથરવાનું, ઓશિંગા પણ સાથે સાથે તાટપત્રી પણ આપ્યું છે. 7 ગાદલા, 7 બ્લેન્કેટ, આખું 7 7 સેટ અહીં આ મંદિરે પણ આપેલું છે. અમે ખરેખર કૈલાશ ફાઉન્ડેશનને બહુ આભારી છીએ. અમારે આવા આદિવાસી વિસ્તારમાં જે ધર્મ પરિવર્તન થઈ રહ્યું છે, ખ્રિસ્તીકરણ થઈ રહ્યું છે, આવા મંદિરોને આજે પરિક્રમાવાસીઓ નીકળે છે. આ પરિક્રમાવાસીઓને આ સેવાના સાથે સાથે જે ધર્મ પરિવર્તન જે બટડાઈ રહ્યા છે એમને પણ આ સરસ કામગીરીથી એમને હો જે ધર્મથી પરિવર્તન થઈ રહ્યા છે એમને હોય પ્રોત્સાહન મળે, આપણે સનાતન ધર્મને એ થાય એટલા માટે અમે કૈલાશ ફાઉન્ડેશનને ખરેખર ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મારું નામ જયસિંહભાઈ ફતુભાઈ રાઠવા, રામ જાનકી સેવા સમિતિ ટ્રસ્ટના હું પ્રમુખ છું. અમારા ગામની અંદર જે વખતે અયોધ્યામાં જ્યારે રામ મંદિર બન્યું ત્યારે આપણા રામ મંદિરનું ઉદ્ઘાટન થયું હતું અને ત્યાર પછી અમે અહીંયા જે પરિક્રમાવાસીઓ માટે જમણવારથી માંડીને દરેકની સુવિધા અમે કરીએ છીએ. દરરોજના લગભગ 25થી 50 જેટલા છે ને પરિક્રમાવાસીઓ અહીંયા રાતવાસો કરે છે. અમારા વિસ્તાર એક આદિવાસી વિસ્તાર છે, ડુંગર વિસ્તાર છે, જેથી કરીને આ બધી સુવિધા કરવામાં અમને ઘણી મુશ્કેલીઓ પણ નડે છે. તેમ છતાં આજે કૈલાશ ફાઉન્ડેશન VADODARA દત્તભાઈ તરફથી 7 ગાદલા, 7 વસીગા, 7 રજઈ, આ બધી જ વસ્તુ છે ને આજે અહીંયા આપવામાં આવેલી છે. અનાજ પણ આપવામાં આવેલું છે, જે અમારા આદિવાસી વિસ્તારની અંદર ખરેખર જોવા જાય તો આ સુવિધા અમારા માટે છે ને બહુ જ ઉપયોગી પણ છે અને જે આવનાર જે વ્યક્તિઓ છે, જે પરિક્રમાવાસીઓ છે, તેને આ બધી સુવિધા પૂરી પડે એમ છે. અને અમારા વિસ્તારની અંદર આ જે મંદિરો જે બની રહ્યા છે કે મંદિરો બનાવવામાં જે આ રીતના જે જુદા જુદા જે દાતાઓ છે એ જો અમને આ રીતનું દાન આપી અને પૂરું કરશે તો ચોક્કસપણે આ વિસ્તારની અંદર ગરીબાઈ હોય અને ગરીબાઈના લીધે ઘણા માણસો ખ્રિસ્તી ધર્મ પણ અપનાવી રહ્યા છે, તો એ પણ છે ને એની પણ લગામ થશે એવું હું ચોક્કસ ચોક્કસ માનું છું.
જે નર્મદા પરિક્રમાવાસીઓ માટે કૈલાસ ફાઉન્ડેશનને સંપર્ક કરતા કૈલાસ ફાઉન્ડેશને મને આ આદિવાસી વિસ્તારમાં નર્મદા પરિક્રમાવાસીઓ માટે બહુ સરસ વ્યવસ્થા કરી આપ્યું છે. અને આજે 10એક દિવસ થયા અનાજના બહુ સરસ વ્યવસ્થા, અનાજ પાણી બધું ટોટલ વ્યવસ્થા કરી આપ્યું હતું. આજે 2-3 દિવસ પહેલાં એમને ઓઢવાનું, પથરવાનું ને માથે મેળવવાનું સિંગો કૈલાસ ફાઉન્ડેશને અમને બહુ મોટી સાથ સહકાર આપ્યું છે. એમને મને 35 જેટલા ગાદલા, 35 જેટલા બ્લેન્કેટ ના 35 જેટલા ઓસિંગા વ્યવસ્થા કરી આપતા અમારે આદિવાસી વિસ્તારમાં ખુશીના લહેર છે. કૈલાસ ફાઉન્ડેશન જેવો હું સંપર્ક કર્યું એ લોકો તાત્કાલિક એગ્રી થઈ ગયા કે કંઈ વાંધો નહીં બબલુભાઈ, આ તો એક સેવાનું કામ છે, એ સેવાના કામથી આપણે પાછા નહીં પડીએ. એમને તાત્કાલિક ધોરણે આ બધું વ્યવસ્થા કરી આપ્યું. એટલે કૈલાસ ફાઉન્ડેશનના જે માલિક છે એવા દત્તભાઈને અમારે આદિવાસીના નર્મદા પરિક્રમાવાસીઓ તરફથી એમને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
શું શું વિતરણ કઈ જગ્યાએ કરવામાં આવ્યા છે?
વિતરણ આજે લાવાકોઈ મંદિરે, ઘુટિયાંબા રામજાનકી મંદિર, નાની કડી સપનેશ્વર મહાદેવ મંદિરે.